વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. રમેશ પારેખે ચકલી વિશે પોતાનો પ્રેમ વ્યક્ત કરતા કહ્યું કે તારો વૈભવ રંગમહેલને નોકર ચાકરનું ગાડું, મારા આંગણે ચકલી આવે તે જ મારું રજવાડું. તે સંદર્ભે ભુજ કોટડા પ્રાથમિક શાળા પાંચ માળનું અનોખું ચકલી હાઉસ બનાવવામાં આવ્યું. એક સમય હતો જ્યારે ઘરના આંગણામાં ચીચી કરતી ચકલીઓ જોવા મળતી, જોકે હવે તેનું દર્શન દુર્લભ થઈ ગયા છે. ચકલી જાતે માળો બનાવતી નથી, કોઈ બખોલ કે ખૂણામાં ઘાસના તણખલા વચ્ચે રહે છે. આધુનિક સમયમાં ઘરના આ પ્રકારની જગ્યાઓ રહેતી તેમજ ગ્રીન હરી ઘટતા દાણા પાણી ન મળતા ચકલીઓની સંખ્યા પર અસર થઈ રહી છે. એવી ઘણી વસ્તુઓ છે જે બદલાતા સમયમાં દુર્લભ બનતી જાય છે. નાનકડા પક્ષી ચકલીનો સમાવેશ થાય છે. એ સમય બહુ દૂર નથી. આવનાર પેઢીને ચકલી અંગે માહિતી આપવી હશે તો પ્રાણી સંગ્રહાલય કે પક્ષીની તસવીરનો સહારો લેવો પડશે. અહેવાલ રવિ મોટવામણી.
મારું નામ સાંચલા ગીતાબેન મનસુખલાલ છે. હું ભૂતકોટડા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે ફરજ બજાવું છું. આજે વિશ્વ ચકલી દિવસ, વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. રમેશ પારેખની એક સરસ મજાની પંક્તિ છે કે તારો વૈભવ રંગમહેલ અને નોકર ચાકરનું ધાડું, મારે આંગણ ચકલી બેસે એ જ મારું રજવાડું. ચકલી છે એ આપણા ઘર આંગણાનું પક્ષી છે અને આજે આ ચકલીઓ શહેરીકરણને કારણે લુપ્ત થતી જોવા મળે છે. ચકલીઓને બચાવવા માટે અને ચકલીઓના ચકલી ઘર માટે આજે ઘણા બધા સંસ્થાઓમાં, ઘણી બધી સ્કૂલોમાં ચકલીના માળા વિતરણ કરવામાં આવે છે અને ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેનાથી ચકલીનો આપણે આપણા ઘર આંગણે બચાવ કરી શકીએ અને એમનું આશ્રય સ્થાન આપણે એક સરસ મજાનું આશ્રય સ્થાન આપણા આંગણે ઊભું કરી શકીએ. તો આજે એક મને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે ચકલી ઘર માટે શું બનાવી શકીએ, ચકલી માટે આપણે શું આયોજન કરી શકીએ. તો એક એવો વિચાર આવ્યો આજે કે ભાઈ આજે શહેરમાં માણસો મોટે ભાગે ફ્લેટમાં રહેતા જોવા મળે છે, તો ચકલીઓ માટે એક આવું સરસ મજાનો ફ્લેટ કેમ તૈયાર ના કરીએ. અને આજે ટંકારાના વતની જયેશભાઈ મણિપરા દ્વારા મણિપરાને મેં આ વાત કરી કે ભાઈ મારે આજે આવું સરસ એક ચકલીનો ફ્લેટ બનાવવો છે કે જેમાં એક સાથે ઘણી બધી ચકલીઓ રહી શકે. તો તેમને મને સરસ મજાનું એક ચકલીનું ફ્લેટ કહી શકાય એવું સરસ મજાનું ઘર તૈયાર કરીને આપ્યું છે, જે હું આપને બતાવવા માંગીશ. મિત્રો, આજ આ જે ચકલીનું જે ફ્લેટ બન્યો છે એને અમે સ્પેરો હાઇટ્સ નામ આપ્યું છે. જયેશભાઈ મણિપરાનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને મારા વિચારને સરસ મજાનું એક ફ્લેટ તરીકેનું રૂપ આપ્યું છે અને આ સ્પેરો હાઇટ્સને જે તૈયાર કર્યું છે, તેમનું રંગરોગાન કર્યું છે તે અમારી શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું છે અને એનું સુશોભન કરવામાં આવ્યું છે. આ સ્પેરો હાઇટ્સમાં ચકલીઓને ચણ માટે અનાજ, એમને પીવા માટે પાણી અને એમના માટે હિંચકાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે મને એવું થાય છે કે ભાઈ, ચકલીઓ એક સાથે પોતે રહી શકે, પોતે આનંદથી પોતાનો ખોરાક શોધવાનું પણ, પોતાનું ચણ પણ ત્યાં જ તેમને મળી શકે, પીવા માટેનું પાણી પણ તેમને ત્યાં જ મળી શકે અને જો રમતગમત કરવી હોય તો હિંચકા પણ તે ત્યાં જ ખાઈ શકે. તો આવું સરસ મજાનું સ્પેરો હાઇટ્સ અમારા ભૂતકોટડા પ્રાથમિક શાળાના બાળકો અને મારા દ્વારા તેમજ અમારા સ્ટાફના સહયોગથી આ સરસ મજાનું એક સ્પેરો હાઇટ્સ બનાવવામાં આવ્યું છે.